નમસ્કાર, રાતના આઠ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી.
વાત કરવી છે ખેડૂતોના વિરોધને લઈને. વાત કરવી છે આજે એક કપાસના કરદાનો વિવાદ જે વકર્યો છે તેની. બોટાદમાં એપીએમસીમાં કપાસના કરદાનો વિવાદ વકર્યો છે. ખેડૂતો કરદાને લઈને વિરોધ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં એવા અનેક વિડીયોઝ પણ વાયરલ થયા હતા જ્યાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. હવે વાત એ છે, ખેડૂતોના વિરોધનું મુખ્ય કારણ છે આ કરદો, કપાસના કરદો. આ કરદો છે શું? તો કપાસનો પાક હોય છે, એમાં જે કાળા રંગ દેખાતા હોય છે અથવા કાળા રંગનો જે કપાસ હોય છે કે પછી કપાસની ગુણવત્તાને લઈને જે સવાલ ઉઠાવવામાં આવતા હોય છે એને કરદો કહેવામાં આવે છે અને એ કરદાના લીધે ખેડૂતોને કપાત આપવામાં આવે છે. કપાતના કારણે ખેડૂતોને તેમની મહેનતનું પૂરતું ફળ નથી મળતું અને તેમને ભાવ ઓછા મળે છે. આવી રાવ ખેડૂતોની છે. આ કરદાને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કરદો પ્રથા જ આખી બંધ કરવામાં આવે તેવું ખેડૂતોનું કહેવું છે અને ખેડૂતોના વિરોધ સામે એપીએમસીના સુર કંઈક અલગ છે. આ ખેડૂતોના વિરોધને આમ આદમી પાર્ટીએ સમર્થન આપ્યું, વેગ મળ્યો અને ત્યારબાદ ખેડૂતો અને પોલીસ વચ્ચે જે મહાસંમેલન યોજાય એ પહેલા જ ઘર્ષણ થયું. આખો એ મામલો છે, એના વિશે આજે વિસ્તારથી વાત કરવી છે.
બિલકુલ માનસી, આ આખે આખો વિવાદ ત્યારે પ્રકાશમાં આવ્યો, આખે આખો વિવાદ ચર્ચામાં ત્યારે આવ્યો જ્યારે બોટાદના એપીએમસીના કેટલાક વિડીયોઝ વાયરલ થયા.
હમ
આ જે વિડીયોઝ વાયરલ થયા એમાં ખેડૂતોની નારાજગી, ખેડૂતોનો અસંતોષ સ્પષ્ટ દેખાતો હતો. કારણ તમે જે શરૂઆત કરી એના ઉપર વધારે પ્રકાશ પાડી દઉં કે જ્યારે ખેડૂત પોતાની ખેત પેદાશ ઉપજ એપીએમસીમાં વેચવા જાય ત્યારે તેની હરાજી થાય છે.
હમ
હવે અહીંયા કપાસના કડદાની વાત છે, તો કપાસની હરાજી જ્યારે થાય ત્યારે તમે માની લો કે એ કપાસના પંદરસો રૂપિયા ભાવ આવ્યા છે.
હમ
એ હરાજીમાં પંદરસો રૂપિયા ભાવ બોલાયા અને એ ભાવથી બધા સહમત થયા અને એ હરાજી થઈ ગઈ. હવે જ્યારે હરાજી થાય એ સમયે ખેડૂત જે છે એ પોતાનો માલ મૂક્યો હોય ને ત્યાં જે વેપારી હોય અથવા એનો પ્રતિનિધિ હોય એ જોવે કે આ બરાબર છે, આમ થોડું ચેક કરે, બધો કપાસ એ ચેક ના કરે.
હમ
એ પછી એ માલ જ્યારે વેપારી પાસે પહોંચે ત્યારે જે દાવો થઈ રહ્યો છે એ મુજબ વાયરલ વિડીયોમાં પણ દાવો થઈ રહ્યો છે ને એ સિવાય પણ જે દાવો થઈ રહ્યો છે કે વેપારી એવું કહે છે કે આ જે પંદરસો રૂપિયાના ભાવે અમે જે કપાસ ખરીદ્યો તો એ નથી, આમાં તો ભેજ છે, તો આના તો ચૌદસો રૂપિયા જ મળશે.
હમ હમ
એટલે આ જે હરાજી થઈ ગયા પછી સો રૂપિયાનો જે લોસ જાય છે ખેડૂતને, એ આખો કડદાનો વિવાદ છે.
હમ
અને એ વિવાદ આજે ક્યાં પહોંચ્યો? બોટાદની પાસે હળદળ ગામમાં.
હમ
કેવી રીતે કે ભાઈ આ જ્યારથી આ વિવાદ ચાલતો હતો, આમ આદમી પાર્ટીએ આ આખે આખા મુદ્દાને ઉઠાવ્યો અને રાજુ કરપડા એના જે નેતા છે એ બોટાદ એપીએમસીમાં પણ પહોંચ્યા, ત્યાં પણ એમણે વિરોધ કર્યો કે ભાઈ આ કડદો જે થઈ રહ્યો છે એ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે.
હા
બીજી તરફ હળદળ ગામમાં આમ આદમી પાર્ટીએ ખેડૂતોની એક મહાપંચાયતનું આયોજન કર્યું હતું, આજે કર્યું હતું.
હમ
પણ આ મહાપંચાયતને પોલીસે પરવાનગી નહોતી આપી. પોલીસની પરવાનગી ન હોવા છતાં ત્યાં મહાપંચાયત યોજાઈ રહી છે એવી માહિતી પોલીસને મળી, એટલે પોલીસે શું કર્યું, ત્યાં બંદોબસ્ત માટે ટીમ ત્યાં રવાના કરી.
હમ
કેમ કે જ્યારે મહાપંચાયત એટલે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાવાના હોય અને એની મંજૂરી જ નથી, તો પોલીસ વ્યવસ્થા માટે બંદોબસ્ત માટે ત્યાં પહોંચી.
હમ
હવે આવા સમયે ત્યાં અચાનક શું થાય છે કે પોલીસ અને એક ટોળા વચ્ચે અથડામણ થઈ જાય છે.
હમ
હવે આ જે અથડામણ થાય છે હળદળ ગામમાં, એમાં પોલીસ ઉપર પથ્થરમારો પણ થાય છે.
હમ
જે રીતે પોલીસ વડાનું જે નિવેદન આવ્યું છે એના અનુસાર કે કેટલાક લોકો, આ કેટલાક લોકો શબ્દ બહુ જ મહત્વનો છે, કેટલાક લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો કરી દીધો અને ત્યાં અરાજકતા જેવી સ્થિતિ ઊભી થઈ.
હમ
આપણું આજનું ટાઇટલ ખૂબ જ સૂચક છે માનસી, અસંતોષથી વાત આંદોલન સુધી પહોંચી.
હમ જી.
અસંતોષ હતો ખેડૂતોનો કડદાને લઈને, વાત આંદોલન સુધી પહોંચી.
હમ
આંદોલન એટલે કે જે મહાપંચાયત યોજવાની હતી એને મંજૂરી ના મળી અને પછી એમાં અથડામણ થઈ ગઈ અને અથડામણથી અરાજકતાની સ્થિતિ પેદા થઈ.
હમ હા
Gujarat First હંમેશાની માફક આ પ્રકારની પરિસ્થિતિનો વિરોધ કરે છે કે જ્યાં અશાંતિ ફેલાય, અરાજકતા ફેલાય, ખેડૂતોને અન્યાય થયો હોય, ખેડૂતોમાં અસંતોષ હોય, એ યોગ્ય છે. કેમ કે આ પ્લેટફોર્મ, આ મંચ પરથી હંમેશા આપણે ખેડૂતોના મુદ્દા ઉઠાવ્યા છે. પણ અહીંયા સવાલ એ છે કે અહીંયા અશાંતિ ફેલાવીને અરાજકતા સર્જવાનો પ્રયાસ કોણ કોણે કર્યો એ સવાલ પણ પૂછાવાનો છે.
હમ
કેમ કે પોલીસ પણ એ જ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે કે આખરે કયા સંજોગોમાં જ્યાં શાંતિપૂર્વક એક વિરોધ ચાલી રહ્યો હોય, શાંતિપૂર્વક એક આંદોલન ચાલી રહ્યું હોય, એમાં પછી અચાનક કોઈ કેટલાક લોકો આવે અને પોલીસ પર પથ્થરમારો કરી દે, ગાડીઓના કાચ તોડે, ગાડી ઊંધી વાળી દે.
હમ
એક દ્રશ્ય તો એવું પણ છે કે ગાડી આમ આડી કરી દીધી પોલીસની અને એને ખૂબ નુકસાન પહોંચાડ્યું છે.
હમ હા
એટલે આ કોણે કર્યું? શું કોઈ એવા તત્વો છે જે અશાંતિ સર્જવા માંગે છે, ગુજરાતની શાંતિને ડોળવા માંગે છે? એ સવાલ પણ અત્યારે પૂછાઈ રહ્યો છે. હવે આ બધાની વચ્ચે એક પછી એક જે અપડેટ્સ આપણી પાસે આવ્યા, હળદળ ગામમાં આ જે થયું, મંજૂરી ન મળી, પછી પોલીસ અને કેટલાક લોકોના પથ્થરમારાના કારણે એ લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, અથડામણ થયું. એ પછી પોલીસે ત્યાં હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો.
હમ
પરિસ્થિતિ એવી પણ સર્જાઈ કે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા પોલીસે.
જી
અને જે હું સાંભળી રહ્યો હતો, પોલીસ વડા જે નિવેદન આપી રહ્યા હતા મીડિયા સમક્ષ, એમણે કહ્યું કે ત્રણ પોલીસ કર્મીને ગંભીર ઈજાઓ થઈ છે.
હમ હમ
એટલે માનસી, આ પોલીસને ઈજા પહોંચાડી એ પ્રકારનો હુમલો કોણે કરી નાખ્યો? કેમ કે એવો તો કોઈ માહોલ હતો નહીં, અચાનક પોલીસને ઈજા થઈ જાય એ પ્રકારે હુમલો કેમ થઈ ગયો એ પણ એક સવાલ પૂછાઈ રહ્યો છે.
હમ બિલકુલ.
પણ સૌથી મહત્વની વાત શું છે કે જે મૂળ પ્રશ્ન છે એનો ઉકેલ આવવો જોઈએ.
હમ
આ પ્રકારની ઘર્ષણની સ્થિતિ ક્યારેય માન્ય નથી. ગુજરાત શાંત છે હંમેશા અને શાંત રહેવાનું છે.
હમ
કોઈ અરાજકતા ફેલાવવાનો પ્રયાસ કરે, હવે કોણ છે એની પાછળ? કેમ કે હવે આમાં ખૂબ મોટો ટ્વિસ્ટ એ છે માનસી કે અરાજકતા ફેલાવનારા કોણ, અશાંતિ સર્જનારા કોણ, એવો સવાલ પૂછાઈ રહ્યો છે.
જી
એવામાં આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુ કરપડા, એમણે મોટો આરોપ કરી દીધો છે.
હમ
એમણે કહ્યું કે કેટલાક લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા અને એમણે કદાચ આ હુમલો કરી દીધો.
હમ
એટલે આમ આદમી પાર્ટી અને એના નેતા કહી રહ્યા છે કે આ કોઈક અજાણ્યા લોકો હતા. તો પોલીસ માટે તપાસનો વિષય એ પણ છે કે આ અજાણ્યા લોકો કોણ હતા? કેમ કે જો કોઈ અજાણ્યા લોકો આવ્યા ખેડૂતોની વચ્ચે, ખેડૂતો આખા દેશમાં આંદોલન કરે છે, ગુજરાતમાં પણ આંદોલન થયા છે અને આપણને ખબર છે રાષ્ટ્રીય સ્તરે પણ ખેડૂતોએ પોતાની માગ માટે થઈને આંદોલન કર્યા છે, શાંતિપૂર્વક આંદોલન થયા છે.
જી હમ
એ ઇતિહાસ ખબર છે આપણે કે ઘણા બધા શાંતિપૂર્વક આંદોલન થયા, પણ ક્યારેક જો એમાં અશાંતિ સર્જાય તો શું એમાં કોઈ રાજનૈતિક એંગલ છે ખરો, પોલિટિકલ એંગલ છે ખરો? કેમ કે આમ આદમી પાર્ટીએ આ મહાપંચાયતનું આયોજન કર્યું હતું.
બિલકુલ.
સુરક્ષાના ભાગરૂપે અથવા તો શાંતિ ડહોળાય એવા કેટલાક ઇનપુટ્સના ભાગરૂપે એ મહાપંચાયતને મંજૂરી ના મળી, પોલીસે ના આપી.
હમ
એ પછી ત્યાં ખેડૂતો પણ એકઠા થયા, પણ સાથે સાથે આ જે ઘટના બની એની પાછળ કોણ એ જાણવાનો પણ આપણે પ્રયાસ કરીએ. સૌથી પહેલા તો આપણી સાથે આપણા સહયોગી નિકુંજ જાની જોડાયા છે. આખે આખો આ વિવાદ શું છે અને જે કડદા પ્રથાની આખી જે ચર્ચા થઈ રહી છે આ ઘટનાક્રમને કારણે એની વાત કરીએ.
હમ
નિકુંજ, આ શબ્દ બહુ વપરાઈ રહ્યો છે મીડિયામાં અત્યારે, કડદો.
જી
અને જ્યારથી આ બોટાદવાળા વિડીયો વાયરલ થયા ત્યારથી કડદો કડદો કડદો. તો નિકુંજ, આ કડદો શું છે, કડદા પ્રથા શું છે અને ખેડૂતોનો કેમ વિરોધ છે આની પાછળ?
જી મુફદ્દલ, મીડિયા સ્ટ્રીમ માટે આ શબ્દ જરૂરથી નવો હશે, પરંતુ સૌરાષ્ટ્ર અને ખાસ કરી ભાવનગર બોટાદ જિલ્લાનો જે બેલ્ટ છે ત્યાં આપ જશો તો આ શબ્દ જે છે તે ટિપિકલ ભાષાની અંદર વપરાતો હોય છે. મુફદ્દલ, આપના હું સો રૂપિયા પડાઈ લઉં તો સૌરાષ્ટ્રમાં આ ભાષાને મુફદ્દલનો કડદો કરી નાખ્યો એવું કહેવાય.
હમ
હમ
કોઈ પણના પૈસા પડાવી લેવા, તેની જાણ બહાર કે તેની સાથે આ પ્રકારની છેતરપિંડી કરવી, તો સૌરાષ્ટ્રમાં તેના માટે પર્ટિક્યુલર શબ્દ આ કડદો વપરાય છે કે ફલાણા ફલાણા ભાઈનો કડદો કરી નાખ્યો.
હમ
અને તે સાથે જ આ જે એપીએમસી અને કપાસ સાથે જોડાયેલો પણ આ શબ્દ જે છે ત્યાંથી પ્રચલિત થયો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ એટલા માટે મહત્વનું છે મુફદ્દલ, કારણ કે ગુજરાતનું અંદાજિત લગભગ બીજા નંબરનું આ કપાસનું માર્કેટિંગ યાર્ડ છે.
હમ હમ
ગોંડલ મારી જાણકારી પ્રમાણે પહેલા નંબરનું છે અને ત્યારબાદ સેકન્ડ નંબર પર બોટાદનું એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે અને ત્યાં લગભગ એક લાખથી લઈને દોઢ લાખ મણ પ્રતિદિન કપાસનું જે વેચાણ જે છે તે અત્યારે સિઝનની અંદર થતું હોય છે અને ખાસ નવરાત્રીથી દિવાળી સુધીનો આ જે સમય જે છે ત્યાં કપાસની ખરીદી માટે, કપાસના વેચાણ માટેનો પણ આ સમય માનવામાં આવે છે. તો કડદો જે પ્રથા જે છે એ આજની ઘટના બની છે મુફદ્દલ, તેને કોઈ રીતે આપણે સમર્થન ના આપી શકે, તેની નિંદા છે.
હમ
ચાહે લાઠીચાર્જ ખેડૂતો ઉપર થયો હોય કે ખેડૂતો દ્વારા પોલીસ પર આ હુમલો કરવામાં આવ્યો, બંને નિંદનીય છે. માંગણી છે તે શાંતિપૂર્વક રીતે રજૂ કરવી જોઈએ અને તેનો શાંતિપૂર્વક ઉકેલ આવવો જોઈએ. પરંતુ જે કડદાની વાત છે, હું મારો સો કિલો કપાસ એપીએમસી ની અંદર જ્યારે વેચવા માટે જાઉં છું, કોઈ રિક્ષા ભરીને જાઉં, કોઈ ટ્રેલર ભરીને જાઉં, તો ત્યાં જે એપીએમસી ની અંદર રહેલો જે એજન્ટ જે છે તે મારો કપાસ જોવે છે, ત્યાં હરાજી થાય છે, ત્યાં બોલી બોલાય છે, ત્યારે આખો જ કપાસ જોવાતો નથી, રેન્ડમલી ચેક થતો હોય છે.
હમ હમ હમ
મારી ટ્રેક્ટરની અંદર રહેલો કપાસનો આગળનો ભાગ, પાછળનો ભાગ, એ રીતે રેન્ડમલી ત્યાં ચેક થતો હોય અને ભાઈ નક્કી થાય કે મારો કિલોનો દસ રૂપિયા ભાવ આવશે. હું ત્યાં સહમત થાવ કે ભાઈ ચલો મારો સો કિલો કપાસ છે, કિલો દસ રૂપિયા લેખે મારે આ કપાસ વેચવાનો છે. હવે અહીંથી આ કરદા પ્રથાની અને છેતરપિંડીની શરૂઆત થઈ છે. જે વેપારી છે તેને મારો કપાસ ખરીદવા માટે ત્યાં મને દસ રૂપિયા લેખે કહ્યું.
હમ ઓકે નિકુંજ, નિકુંજ હું આપને અટકાવીશ.
જી.
અત્યારે ભાજપના પ્રવક્તા હિતેન્દ્રભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે.
હમ
હિતેન્દ્રભાઈ, આ જે આખી ઘટના છે એના પર બધાની નજર છે. થોડા દિવસ પહેલા આ બોટાદના એપીએમસીનો જે કડદાનો વિવાદ છે એ સામે આવ્યો. આજે હળદળ ગામમાં જે થયું, અરાજકતાની સ્થિતિ સર્જાઈ. સવાલ પણ અમે એ પૂછી રહ્યા છે કે એવા કોણ લોકો છે જે શાંતિ ડોળવાનો પ્રયાસ કરે છે? આમ આદમી પાર્ટીએ મહાપંચાયતનું આયોજન તો કર્યું હતું, પણ પછી જે થયું એને આપ કઈ રીતે જુઓ છો?
હમ
જો આ જગતમાં છાતી કાઢીને ચાલવાનો જો કોઈને અધિકાર હોય તો એ ધરતીપુત્રોને છે, અને એના હક અને અધિકાર માટે બોલવાનો પણ એનો અધિકાર છે.
હમ
પણ ખેડૂતોના નામે જે રાજનીતિ થઈ રહી છે, બોટાદ પ્રશ્ન, ખેડૂતોની મુશ્કેલી, એની ચર્ચા યોગ્ય પ્લેટફોર્મ પર એના મેનેજમેન્ટ સાથે કરવાની હતી.
હમ હમ
પણ આજકાલ કેટલાક નેતાઓ સુર્ખીઓમાં રહેવા માટે, મીડિયામાં રહેવા માટે અને ખાસ કરીને રીલ કાયદો હાથમાં લઈ ઉશ્કેરણીજનક ભાષણો કરી અને કાયદોને વ્યવસ્થાની સ્થિતિને ખોરવવાનો પ્રયાસ કરે છે, કાયદો હાથમાં લે છે અને અધિકારીઓ સાથે તોછડું વર્તન કરે છે અને નેતાઓ સામે પણ અભદ્ર ભાષામાં વાત કરે છે. એની સખત શબ્દોમાં નિંદા કરું છું. ખેડૂત મિત્રોને પણ વિનંતી છે કે તમારા અધિકાર માટે લડવું એ ગાંધી ચિંધ્યા માર્ગે લડવું અને મંજૂરી મેળવીને લડવું એ તમારો અધિકાર છે. આપની વાત પણ સાચી છે અને ક્યાંય પણ ખેડૂતોને એક અડધાની બાબત હોય, ટ્રેક્ટર લઈને બીજી જગ્યાએ નાખવાની બાબત હોય, પૈસા મોડા મળવાની બાબત હોય, પૈસામાં વ્યાજ વટાવની બાબત હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કાર્યકર્તાઓ સતત તમારી સાથે છે.
હમ હમ
મેનેજમેન્ટને પણ અમે બોટાદ નહીં તમામ એપીએમસીના ચેરમેનોને સૂચના આપી છે કે આવા પ્રકારની કોઈ ગેરરીતિ ચલાવી લેવામાં ન આવે. મારી ખેડૂત મિત્રોને પણ નમ્ર વિનંતી છે કે વ્યક્તિગત પ્રતિભાને પાછલા વર્ષે એમણે બહુ મોટા ઉપાડે બાવીસની વિધાનસભામાં પ્રયાસ કર્યો હતો.
ઓકે. હમ
ક્યાંય પણ આપ સૌએ, સૌ ખેડૂત મિત્રોએ, ગુજરાતની જનતાએ એમને જાકારો આપ્યો, કારણ કે દિલ્હીના શીશમહેલથી લઈ અને પંજાબના ખેડૂતોની જે સ્થિતિ છે અને પંજાબમાં આજે ખેડૂતોને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડી રહી છે એનાથી આપ સૌ વાકેફ છો.
હમ હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ,
અહીંયા માત્ર ને માત્ર વ્યક્તિગત છબીને ચમકાવવા માટે અને જે પ્રકારનો વાણી વિલાસ કરવામાં આવે છે, મને લાગે છે કે નવાઈની વાત તો એ છે કે કોઈ પણ જગ્યાએ જાય ત્યારે આ રીલ બનાવવા માટે તૈયાર હોય છે. એટલે ખેડૂતો વાત કરવા જાય છે કે બનાવવા જાય?
હિતેન્દ્રભાઈ, આમાં એક આમાં એક ટ્વિસ્ટ છે. હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ, હું આપને અટકાવું છું.
હા,
આમાં એક ટ્વિસ્ટ છે. રાજુ કરપડા હમણાં સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂકે છે અને દાવો કરે છે કે આમ આદમી પાર્ટીએ આ મહાપંચાયતનું આયોજન તો કર્યું હતું, એને મંજૂરી ના મળી, પણ એ પછી ત્યાં પોલીસ સામે કેટલાક અજાણ્યા લોકો આવ્યા જેણે મોઢે રૂમાલ બાંધેલો હતો અને પછી એ અજાણ્યા લોકોનું ઘર્ષણ થયું.
હમ
એટલે એમનો ઈશારો છે કે કોઈ બહારના લોકો હતા, આમાં ખેડૂતો નહોતા. આપનું શું કહેવું છે?
બિપિનભાઈની લગભગ હમણાં હમણાં એમને નેતામાંથી અભિનેતા બનવાનો પ્રયાસ કર્યો છે અને સતત ને સતત એમને રીલો અધિકારીની, કલેક્ટરની સામે, ખેતીવાડી અધિકારી સામે, મામલતદાર સામે, પોલીસ સામે પોતે જયારે સરમુખત્યાર હોય ને એ રીતે વર્તીને વાતો કરે છે અને એમનો કેમેરામેન તૈયાર હોય છે.
હમ
એટલે એના હૃદયમાં ખેડૂત છે, ખેડૂતની સમસ્યા છે કે રીલ બનાવી અને જનતાની વચ્ચે એ માધ્યમોમાં આવવાનો પ્રયાસ કરે છે, નક્કી કરે. બાકી તો તમે બાવીસમાં પ્રયાસ કર્યો તો જનતા એનો ચુકાદો આપી દીધો છે. અને જે જે સમસ્યાઓની વાત કરો છો તમે, તો પંજાબમાં તમારા તમે તમારી સરકાર ખેડૂતોની
હમ હિતેન્દ્રભાઈ, આપણે પંજાબ કરતા ગુજરાતની વાત કરીએ.
હમ
હિતેન્દ્રભાઈ, આમાં રાજનીતિ એક તરફ, તમારા આરોપ છે, સામે એ લોકોના આરોપ છે, બરાબર છે, પણ આમાં આપણે ખેડૂતની વાત કરીએ.
હમ
ખેડૂતને જે આ કડદાની સમસ્યા નડે છે, અસંતોષની સ્થિતિ ઊભી થાય છે, આપ શું આશ્વાસન આપો છો આ મંચ ઉપરથી ખેડૂતોને? આ કડદા પ્રથા ક્યારે દૂર થશે?
જો આના માટે મારી પાસે જે માહિતી છે એ પ્રમાણે સરકારે કડક સૂચના આપી છે.
હમ
આજે બોટાદના મંડળની બેઠક તાત્કાલિક બોલાવી છે. એ પહેલા ચેરમેને પણ એને ખાતરી આપી છે કે આ સ્થિતિ છે અને એમાં કોઈ પણ પ્રકારનો કરદો.
હમ
એ સિવાય ગોંડલના ચેરમેન અલ્પેશભાઈએ પણ આ મીડિયાના માધ્યમથી વાત કરી છે.
હમ
ગુજરાતના તમામ ચેરમેનોને માન્ય પ્રદેશ અધ્યક્ષ અને સહકારિતા મંત્રી માન્ય જગદીશભાઈ વિશ્વકર્માજીએ ખાસ તાકીદ કરીને સૂચના આપી છે કે ખેડૂતોને કોઈ મુશ્કેલી ના પડે.
હમ
સાથે સાથે ટેકાના ભાવે મગફળી ખરીદવાની બાબત કે ટેકાના ભાવે કપાસ ખરીદવાની બાબતમાં પણ સરકારનું સુચારુ આયોજન છે.
હિતેન્દ્રભાઈ, એ સમજવું છે. હમ
ખેડૂત મિત્રોને કરબદ્ધ પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે
જી,
હમ
આ આપના માટે નથી, એ પોતાની રાજકીય જાજમ સાચવવા માટે અને સુર્ખીઓમાં મીડિયાના માધ્યમોમાં રહેવા માટે આ પ્રયાસ છે. આપ આ લોકોને ઓળખજો, એમના ભૂતકાળ દિલ્હીનો અને પંજાબનો પણ જોજો.
ઓકે. હિતેન્દ્રભાઈ, અગર આપણે રાજકારણને સાઈડમાં મૂકી દઈએ તો ઘણા બધા ખેડૂતોએ જ્યારે આજે વિરોધ નોંધાવ્યો, એમાંથી એક ખેડૂતનું એવું પણ કહેવું છે કે ગુજરાતના અન્ય જિલ્લામાં કરદો પ્રથા નથી તો માત્ર બોટાદમાં કરદો પ્રથા કેમ?
એકદમ સાચી વાત છે, એકદમ સાચી વાત છે અને આપની એ વાત સાથે સંમત છું કે કોઈ પણ પ્રકારની આવી પ્રથા ન હોવી જોઈએ.
હમ
હમ
હા,
એટલા માટે જ અમે તાકીદે કાર્યવાહી કરીને હવે પછી આવી કોઈ પણ પ્રકારની ઘટના બનશે તો કોઈ પણ વેપારીનું લાયસન્સ રદ કરવામાં અથવા એની પેઢી બંધ કરવામાં સરકાર ક્યાંય પણ નહીં અચકાય એવી ખાતરી આપું છું.
બિલકુલ હિતેન્દ્રભાઈ, આજ ખેડૂતોને જોઈએ છે. આભાર અમારી સાથે જોડાવા બદલ અને સંવાદ કરવા બદલ. તો અમારો જે મુખ્ય ઉદ્દેશ છે કે જે ખેડૂત પરેશાન થઈ રહ્યો છે, જે ખેડૂતને અન્યાય થઈ રહ્યો છે, ખેડૂત શા માટે ભોગવે?
હમ
આ મંચ પરથી લગભગ લગભગ દસ થી બાર અલગ અલગ મુદ્દામાં ખેડૂતોના જે પ્રશ્નો છે, સૌથી તાજેતરમાં જે મગફળીવાળો વિષય થયો હતો એમાં પણ આ જ મંચ પરથી આપણે મુદ્દો ઉઠાવ્યો હતો.
હમ
આશય એ છે કે રાજનીતિ જેને કરવી હોય કરે, ચાહે વિપક્ષ કરે, શાસક પક્ષ કરે, પણ ખેડૂત પરેશાન ન થવો જોઈએ.
હમ
આપણી સાથે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હિંમતભાઈ પણ જોડાયા છે. હિંમતભાઈ, આપને શું લાગે છે, આમાં ખેડૂતની પરેશાની જે છે, સમસ્યા જે છે, એનો ઉકેલ આવવો જોઈએ? આમાં તો રાજનીતિનો રંગ વધારે દેખાઈ રહ્યો છે.
જી જી એકચ્યુઅલી આમાં ખેડૂતોના હિતોનું રક્ષણ થતું નથી અને આજે જે કાંઈ બન્યું છે એ બનાવ કમનસીબ કહેવાય, આવો ન બનવો જોઈએ.
હમ હા
પરંતુ જ્યારે ઘોડા છૂટી જાય અને તબેલા તાળા દેવા જેવી વાત છે આ બધી.
હમ
બોટાદની અંદર ઘણા સમયથી ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે.
હમ
એવા સંજોગોની અંદર પછી અત્યારે તંત્રની જી
પણ હિંમતભાઈ, હું તમને અટકાવું વચ્ચે.
હમ
હિંમતભાઈ, આ આ મુદ્દો તમે તો મજબૂત પક્ષ છો, આટલો જૂનો જૂની પાર્ટી છે આપની, આ મુદ્દો આમ આદમી પાર્ટી હસ્તગત કરી લે છે.
જી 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 જી
મુદ્દો એટલે કે આ મુદ્દો ખેડૂતોના પક્ષમાં રહીને આમ આદમી પાર્ટી ઉઠાવતી હોય તો કોંગ્રેસ કેમ નથી ઉઠાવી શકતી?
હમ ના, અમે સૌથી પહેલા પ્રશ્ન કોંગ્રેસ ઉઠાવેલો, કોંગ્રેસે જ ઉઠાવેલો.
ક્યારે ઉઠાવ્યો હતો?
જે દિવસે વિડીયો વાયરલ થયો, રાત્રે દસ વાગે અમને વિડીયો મળ્યો અને નેક્સ્ટ ડે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને કલેક્ટર પાસે આ માંગણી કરી કે આ ખેડૂતોનું શોષણ ન થવું જોઈએ.
હા,
અને બીજે જ દિવસે એટલે કે મંગળવારે અમે યાર્ડની અંદર અમારી મોટી સંખ્યામાં અમે રેલી રૂપે પણ ગયેલા, એના અવાજ ઉઠાવેલો અમે.
અચ્છા.
જી જી જી
તો હિંમતભાઈ હિંમતભાઈ આપ ત્યાં ત્યાંના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છો, બીજે ક્યાંય એપીએમસીમાંથી આ કડદાવાળી બૂમ નથી પડતી, આપને ત્યાં આ બૂમ પડે છે
જી નહીં, કોઈ જગ્યાએ નથી.
હમ
બોટાદમાં, તો એટલા સમયથી આપ આ મુદ્દો ઉઠાવી ના શક્યા એ પણ એક કારણ હશે ને હિંમતભાઈ?
જે અમના ખ્યાલમાં જ નહોતું, અમારા ખ્યાલમાં જ્યારે આવ્યું ખેડૂતો દ્વારા એટલે તુરંત ને તુરંત રાત્રે રાત્રે અમે તૈયારી બતાવી અને સવારે કલેક્ટરશ્રીને મળ્યા અને સેમ ડે અમે આવેદનપત્ર પણ આપ્યું અને રેલી રૂપે અમે યાર્ડે પણ ગયા. અને આ બાબતે અમે સખતપણે વિખળ વખડેલું અને ચેરમેને એવી આખરી આ ખેડૂતોને વેપારીઓ પાસેથી આવું શોષણ ન થવું જોઈએ એવા કડક શબ્દોમાં માંગણી કરી હતી. જી.
ઠીક છે, આભાર હિંમતભાઈ અમારી સાથે જોડાવા બદલ.
હમ
હવે આ જે ગામ છે હળદળ ગામ, ત્યાં આપણા સંવાદદાતા ગજેન્દ્ર ખાચર પણ ત્યાં જ છે.
હમ
અત્યારે શાંતિપૂર્ણ માહોલ છે અને એ જ ગુજરાતની ઓળખ છે. અમે હંમેશા અપીલ કરીએ છીએ કે વિવાદ કોઈ પણ હોય, વિરોધ કોઈ પણ હોય, અસંતોષ કોઈ પણ હોય, નારાજગી કોઈ પણ હોય, પણ ગુજરાતની છબી છે એક શાંત રાજ્યની.
હમ
આપણે સૌએ સાથે મળીને વિરોધ કરવાનો સંવિધાને અધિકાર આપ્યો છે, વિરોધ કરી શકાય છે કાયદાની મર્યાદામાં રહીને. અને એટલે જ આપણે કોઈએ પણ કદાચ આમાં એ અશાંતિ સર્જવાનું કૃત્ય કર્યું હોય તો એમને અપીલ કરીએ છીએ કે ગુજરાતની ઓળખ સાથે છેડા ન થવા દો.
હમ
ગુજરાતની ઓળખ શાંતિની છે, શાંતિની અપીલ કરીએ છીએ. અને ગજેન્દ્ર ત્યાં જો જોડાયા છે, જો અગર એ સ્ક્રીન પર આપી શકો એમ હોય તો એમને કનેક્ટ કરી દો, તો આપણે એમને એક સવાલ પૂછી લઈએ ત્યાં શું સ્થિતિ છે.
હમ
તો તો થોડી વાર પછી આપણે ગજેન્દ્રને જોડીએ.
બિલકુલ.
અત્યારે મારે એ પ્રતિક્રિયા લેવી છે કે જે રાજુ કરપડાએ આપી છે થોડી વાર પહેલા.
હમ
રાજુ કરપડાનો જે એંગલ છે એ મારે એકવાર બતાવવો છે, કેમ કે રાજુ કરપડા એવું કહી રહ્યા છે કે કેટલાક લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા અને એમણે, એટલે એમનો ઈશારો કેટલાક લોકો પર છે કે જે મોઢે અજાણ્યા લોકોની ઉપર ઈશારો છે. એટલે આ કોણ છે, મોઢે રૂમાલ બાંધીને સિવિલ ડ્રેસમાં કોણ આવ્યું?
હમ
આ રાજુ કરપડાનું જે નિવેદન છે એકવાર એ સાંભળી લઈએ.
અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે.
રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે.
એટલે આમ આદમી પાર્ટીએ પોલીસ પર આક્ષેપો કર્યા છે, પરંતુ બંને પક્ષે એ સમજવું પણ એટલું જ જરૂરી બની રહે છે કે પરિસ્થિતિ કેવી હતી એ સમય જ્યારે પોલીસ ત્યાં પહોંચી હતી મહાપંચાયત યોજાઈ એ પહેલા, તો એવા કોણ તત્વો હતા કે જેને શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે? એવા કયા અસામાજિક તત્વો હતા કે જેમણે આ કૃત્ય કર્યું અને સીધો પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો છે? પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, ત્યારબાદ કેટલાક પોલીસના જવાનો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે. પોલીસની ગાડીને પણ ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો, પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે એ અસામાજિક તત્વો કોણ છે જે ગુજરાતની શાંતિને ડોળવાનો પ્રયાસ કરે છે અને અરાજકતા કેમ ફેલાવે છે?
બિલકુલ માનસી, પણ આમાં આમાં છે ને માનસી, મૂળ મુદ્દો ના ભૂલાવવો જોઈએ કે ખેડૂતોનું હિત ના ભૂલાવવું જોઈએ.
હમ બિલકુલ.
સૌથી મોટી પ્રાથમિકતા ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દો છે.
હમ
રાજનીતિ એક તરફ છે, ખેડૂતોને જે અહિત થઈ રહ્યું છે એ સૌથી મુખ્ય મુદ્દો છે અને એનો ઉકેલ લાવવો જોઈએ.
હા
અને સૌથી પહેલી જવાબદારી છે શાસક પક્ષની. અને હિતેન્દ્રભાઈ જે ભાજપના પ્રવક્તા છે, હમણાં જ એમણે કહ્યું કે અમે કડકમાં કડક સૂચના આપી છે, અમે રાહ જોઈએ છીએ કે હવે પછી આવી કોઈ ફરિયાદ ના આવે.
હમ
ભાજપના પ્રવક્તા લાઈવમાં કહે છે કે કડદાવાળી સમસ્યા હવે નહીં થાય, અમે સ્પષ્ટ સૂચનો આપ્યા છે અને આકરામાં આકરા પગલાં લેવાની તૈયારી છે.
હમ
આ બધાની વચ્ચે જ્યારે આ હળદળ ગામની અંદર પરિસ્થિતિ સર્જાઈ, પોલીસે મામલો હાથમાં લેવો પડ્યો.
હમ
અત્યારે આખો મામલો શાંત છે, ત્યાં શાંતિપૂર્ણ માહોલ છે. પણ શું કહ્યું એસપીએ, પોલીસ વડાએ શું કહ્યું? એમણે ત્યાં પરિસ્થિતિ જોઈ, એમણે પરિસ્થિતિ કાબૂમાં લીધી, એ પછી એમણે શું કહ્યું એ એ પણ આપણે સાંભળી લઈએ.
હમ હમ
ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવી કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
એટલે આમાં સ્પષ્ટ સંભળાય છે માનસી, જે એમણે નિવેદન આપ્યું એમાં એમણે કહ્યું કે કેટલાક લોકોએ અચાનક પથ્થરમારો કરી દીધો.
હમ
હવે આ જે શબ્દ પોલીસ વાપરે છે કેટલાક લોકો, એ કોણ છે જેણે આ પરિસ્થિતિ ત્યાં પેદા કરી?
હમ
પોલીસ જ્યારે આપણે સવાલ પૂછ્યો, પત્રકારોએ સવાલ પૂછ્યો ત્યારે એમણે એવું પણ કહ્યું કે એની તપાસ ચાલુ છે કે આ કોણ લોકો છે કે જેમણે આ પરિસ્થિતિ સર્જી.
હમ ઊભી કરી છે.
પણ એ પરિસ્થિતિને કાબૂમાં લેવાનું કાર્ય પોલીસે બખૂબી કર્યું છે ત્યાં, અને જેમને ઈજા પહોંચી છે પોલીસને એમના પ્રત્યે પણ સંવેદના છે અને સાથે સાથે સંવેદના એ તમામ ધરતીપુત્રો સાથે છે જે પણ આ આખા વિવાદમાં હેરાન થઈ રહ્યા છે.
હમ બિલકુલ.
કેમ કે જે મૂળ ખેડૂતની સમસ્યા છે એનું નિવારણ આવવું એ સૌથી પહેલી પ્રાથમિકતા છે. કેમ કે જ્યારે કોઈ એવી પરિસ્થિતિ સર્જાય આંદોલનના માર્ગે, પહેલા તો પહેલો સવાલ સૌથી પહેલા શરૂઆત જ ત્યાંથી થાય છે માનસી, કે એક ખેડૂતને, એક ધરતીપુત્રને આંદોલન કરવાની ફરજ શા માટે પડે?
હમ હમ
ત્યારે જ પડે કે આપણી જે મૂળભૂત વ્યવસ્થા છે એનું ખંડન થાય. આપણી જે મૂળભૂત વ્યવસ્થામાં આપણે જે કૃષિ પ્રધાન દેશનું તમગું લઈને ફરીએ છીએ અને એ કૃષિ પ્રધાન દેશ તમગું આપનાર એ ધરતીપુત્ર, એ જગતનો તાત, કેટલી સમસ્યા, નકલી બિયારણ, ખાતરની સમસ્યા, મગફળીમાં જે હમણાં આખો વિવાદ થયો એમાં લોકોએ કહ્યું કે આખું મારું ખેતર, મારી વાડી મગફળીથી ભરી છે, પણ સેટેલાઇટ ઇમેજમાં બતાવે છે કે તમે મગફળી નથી વાવી.
હમ હમ પૂરતા ભાવ.
એટલે ટેકાના ભાવે જે ખરીદીનો આખો ઇસ્યુ હતો એને ટેકલ પણ કરવામાં આવ્યો છે સારી રીતે, એવો દાવો શાસક પક્ષે કર્યો.
હમ
પણ એ પછી પણ તમે જુઓ, જમીન માપણીનો વિવાદ હોય, હમણાં જ આપણે છેલ્લે જે સમસ્યા પર ચર્ચા કરી કે ખેડૂતોની જમીનમાં જ્યાં વાવણી કરવાનો એની પાસે નકશિક અધિકાર છે, ત્યાં કોઈ ખાનગી કંપનીઓ કે સરકારી કંપનીના જે ખાનગી વચેટિયાઓ છે એ મળીને ત્યાં અચાનક વીજ લાઈન નાખી દે, જે વાવણી લાયક જમીન છે એનો કચ્ચર ઘાણ બોલાવી દે.
હમ હમ
એટલે ક્યાં સુધી બસ ખેડૂતોને જ સમસ્યા, ક્યાં સુધી ખેડૂતોએ આંદોલનનો રસ્તો અપનાવવો પડે એ મોટો સવાલ છે અહીંયા. અહીંયા એ સવાલ નથી કે આ કોણે કરી નાખ્યું ને શા માટે કર્યું ને એમાં શું રાજનીતિ છે ને રાજનીતિ કરવાનો આશય શું છે ને એ બધી ચર્ચાઓ થતી રહેશે.
હમ
મૂળભૂત ચર્ચા એ છે કે ખેડૂતને ન્યાય મળવો જોઈએ, ખેડૂતનું જે અસંતોષ છે એનો માર્ગ નીકળવો જોઈએ, ખેડૂતનું અહિત થતું હોય તો એ અટકવું જોઈએ.
હમ અને ક્યાં સુધી ખેડૂતોએ આ પ્રકારે વિરોધ કરવા માટે આવવું પડશે એ પણ એક સવાલ છે, એટલે એનું નિરાકરણ પણ આવવું એટલું જ જરૂરી છે. આ સાથે જ મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.
નમસ્કાર.